કરવાથી શું મતલબ? એકબીજાએ બાપુ પહેલા જોયેલું તો હોય જ, એટલે એવો વધારાનું કઈ કરવું નહીં. બીજું મુદ્દા નંબર 8, દીકરીના લગ્ન પ્રસંગમાં કોઈને વાસણ, કોઈ ભેટ કે વસ્તુ આપવાની બાકી હોય તો તે આ બંધારણ પછી રોકડ કે જે તે વસ્તુઓ વ્યવહાર કરે તે લઈ લેવાની રહેશે. આપણે કોઈ વાસણ ભેટ આપવાની થતી નથી. આપણે ભેટ આપેલી હોય, ધારો કે મારા ઉપર જ વાત કરું, મેં કોકને ગોળો આપેલો હોય તો એ ગોળાની રકમ આપી દે તો એમના ઘેર જઈને આપી આવે. ત્યાં લગ્ન હોય ત્યાં આપવું નહીં. કેટલા બધા વાસણો તો અત્યારે વરમો બે વાર વાસણો અભડેથી નેચે ઉતારવાના, એને ચોખા કરવાના અને પાછા ફેર અભડે ચડી દેવાના, ફેર દિવાળી પાસે કાઢવાના. વરમમાં બે વાર એનો ધોવાનો જ ઉપયોગ થાય. એટલે એ પ્રમાણેનો આઠમો મુદ્દો. મુદ્દા નંબર 9, મામેરું વાળવાની પ્રથા સતંદર બંધ કરવામાં આવે છે. ફરી એકવાર મુદ્દો અંદર એડ કર્યો છે કે મામેરું બિલકુલ વાળવું નહીં. બરાબર છે મુદ્દો? આમ થોડા બોલતા રહો એટલે કે બધું દૂધ દોણામાં જાય છે. હા એમ ના, પણ મુદ્દા નંબર 10, દીકરી દીકરાના લગ્નમાં, લગ્ન પ્રસંગમાં પુરગત ઓરવાની પ્રથા બંધ કરવામાં આવે છે, જે પોતાના ઘર પરિવાર પૂરતું મર્યાદિત રહેશે. એ ખૂબ સારો મુદ્દો. અમે જો અમારા ગામની પરિવારની વાત કરીએ તો વાહન ઓરવા જવાનું પાટણ થાય અભિજી બાપુ, તો બધાને કેવરાવે અને 100 જણા વાહન ઓરવા દો એટલે કોઈ દુકાન વાળો આપણને તે ઉભો ના રહેવા દે કે હડો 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 આગળ. અને જુનાગંજ વાહન વરી નાઈ પા જુનાગંજમાં પેલો હું કહેવાય આપણે ચતુર્ભુજ બાગ, તો પાછા બધા ભેગા થાય, બધા બૈરાન બધા વડીલો બધા ચવાણું વેચીને લાડવા ખાવા માટે કોઈ પાટણ જોય અને ચેવા બેઠો હોય ખરેખર આખો દાડો ઈમો જતો રહે. એટલે ઘરનો પરિવાર શિવબાને જે શિવબાનો પરિવાર હોય એ પરિવાર મેળે ચાર ભાઈ હોય તો ચાર ભાઈ જઈ અને એમનો પરિવાર જઈ અને વાહન જે વરવાને વહરી લાવે, એટલે દુકાનમાં પણ આપણને સગવડ મળે. મુદ્દા નંબર 11, લગ્નના વરઘોડા વખતે ડીજે અને બેન્ડ બાજા સતંદર બંધ કરવામાં આવે છે. તેમજ કલાકારો બોલાવવા નહીં, રાસ ગરબા પણ કરવા નહીં. વરઘોડાની અંદર ડીજે બિલકુલ બંધ. રાત્રે રાસ દોડિયા પાર્ટી નહીં. બરાબર છે? સમર્થન આલો. હા, જય હો. મુદ્દા નંબર 12, જેમ તથા બાબરી અન્ય બર્થડેની ઉજવણી પરિવાર દ્વારા સાદગીથી કરવાની રહેશે. જેમ તથા બાબરીમાં ડીજે સતંદર બંધ તેમજ બોલામણા પ્રથા સતંદર બંધ કરેલ છે. એક આ થોડું મૂંઝવણ વાળો પ્રશ્ન અભેશી બાપુ છે, પણ એની ચર્ચા કરવી છે બધા વચ્ચે. હા, આપણે જેમ પરિવાર મળી અને આપણી બેન હોય એ જે લઈને આવવું હોય આવે, પણ આપણે જે પત્રિકાઓ છપાઈએ છે અને બધા મહેમાનોનો નાદ બધા બોલાઈએ છે એ બિલકુલ બંધ. બાબરી હોય તો બાબરી આપણી રીતે, માતાજીની બાબરી હોય કે મહારાજની બાબરી હોય, એ ઘર મેળે જઈ અને જે વિધિ કરવાની હોય એ વિધિ કરી લે. હગાવાલાને, સમાજને, ગામને કોઈ બોલાવવાની જરૂર નથી. મુદ્દા નંબર 13, દીકરીના લગ્ન પ્રસંગમાં વરઘોડામાં, દીકરાના લગ્ન પ્રસંગમાં વરઘોડામાં ફટાકડા, એટલે આપણે જોન લઈને જઈએ એટલે એક ફટાકડો ફોડવો, અને જે જોન લઈને આવતા હોય એમને પણ એક જ ગોદરાઈને એક જ ટેટો ફોડવો. તેમજ દીકરીના લગ્ન પ્રસંગમાં કે જાનમાં દારૂ કે નશીલી વસ્તુઓનું સેવન કરવું નહીં, જુગાર રમવું નહીં, તેમજ બંદૂકથી ભડાકા કરવા નહીં. આપણે જોન લઈને જઈએ છીએ તો અલગથી ગાડીઓ લઈ લઈને જુગાર રમવા આવે, અલગથી કેવરાયું ના હોય તોય. એટલે જોન લઈને આવો તમે કોઈ અને વયથી આપણી જોન જતી હોય તો જુગાર બિલકુલ રમવો નહીં, સતત બંધ. અને મને ખબર છે કે 2005ની અંદર કુડેરની અંદર એક પ્રતિષ્ઠા હતી બહુચર માતાની, ત્યાં અમારી હાજરી હતી અને ત્યાં એક કલાકાર આવ્યો અને એક ભાઈ બંદૂક લઈને બેઠા હતા ભડાકો કરવા, પેલો કલાકાર આવે એટલે આપણે હવામાં ભડાકો કરવો, આવું નક્કી કરેલું.
અને જેવા કલાકાર ફરીદા મીર હતી, અને જેવો ફરીદા મીર અંદર એન્ટર થઈ અને ભાઈ ભરી બંદૂકે બેઠા હતા, અને એન્ટ્રી થઈ કે ફરીદા મીર ડાયરાની અંદર પધારી રહ્યા છે, ત્યારે પેલા બંદૂક અધર કરવા ગયો, એ પેલા તો ભડાકો ફૂટી ગયો, બાજુમાં જે ભાઈ બેઠો હતો એને હાથોડ ચીરીને બહાર નીકળી ગયો. એટલે વરઘોડાની અંદર કે કોઈ બી જગ્યાએ આપણે આ બંદૂકથી ભડાકો ના કરવો, નુકસાન ના થાય આપણને. મુદ્દા નંબર 14, દીકરીના લગ્ન પ્રસંગમાં વરઘોડામાં કે અન્ય પ્રસંગોમાં, દીકરાના લગ્ન પ્રસંગોમાં વરઘોડામાં કે અન્ય પ્રસંગમાં પૈસા ઉછાળવા કે વેરવા નહીં, અથવા વરઘોડામાં કે રસ્તામાં ઢોલીને મોખો રમાડવી નહીં. અમારા ગામમાં પ્રથા છે, હું મારા ગામથી લઉં એટલે તમને કોઈ ખોટું ના લાગે કે અમારા જમીને આવે ને એટલે આમ ઘોડી નાચતી હોય ખાટલામાં, એટલે આમ 10ની નોટો હોય 2 રૂપિયાની ઓમ નાખી. લક્ષ્મી આપણને આપી છે, લક્ષ્મી કોઈ વેરવા માટે નથી આપી. અને ઉજાગર કરો, લક્ષ્મીને આદરપૂર્વક વાપરો. આ મુડાળવાથી લક્ષ્મી આપણા જોડે રહે નહીં. એટલે વિનંતી કરું છું કે વરઘોડાની અંદર તમારે જેટલા આપવા હોય ઢોલીને ખિસ્સા મૂકી દેવા. 500ની નોટોનું બંડલ મૂકવું એના ખિસ્સામાં મૂકવું, કોઈ જગ્યાએ જાહેરમાં રૂપિયો ઉલાળવો નહીં. ઢોલીઓને સોટો આપણે આપતા હોય છે કે આપણો ઘેર જ્યારે જોન લઈને વહુ લઈને આવતા હોય ત્યારે 10ની 50ની નોટો નાખતા હોય, ઢોલી રમે જતો હોય લેતો હોય, એવું પ્રથા બંધ. એના ખિસ્સામાં જેટલું આપવું હોય ઘેર જઈને આપવું હોય એટલું તમે આપી શકો છો. બરાબર છે? મુદ્દા નંબર 16, દીકરાના લગ્ન પ્રસંગમાં પરજાન આવે ત્યારે સાદાઈથી ભોજન રાખવું અને દારૂ, અફીણ કે નશીલી વસ્તુઓ લાવવી નહીં. સાદું ભોજન બધું બંધ રાખવાનું. મારે કહેવું નહીં, બધાને સમજણ પડે જ છે. એટલે એમાંથી બહાર આવો. આપણા સંત દોતરામ બાપુ આના માટે તો ખૂબ પ્રયત્નો કર્યા છે. મુદ્દા નંબર, હા, એક મુદ્દો વચ્ચે રહી ગયો છે. દીકરાના લગ્ન પ્રસંગમાં જાનમાં વધુમાં વધુ 100 લોકો લઈ જવાના રહેશે, તેમજ બાઇક જેવા નાના વાહનો લઈ જવા નહીં.
જોનમાં હો જણાઈ જવું અને પાછળથી બાઇક લઈને જતા હોય એટલે આપણને ચિંતા હોય, જો કૂતરું વચમાં આવી જાય અને ભાઈને કોઈ થાય તો આપણે બધા ત્યાં જોન લઈને ગયા હોય ચિંતા હોય, ઘરની થાય પાછી. એટલે પોચ બાઇક લઈને જતા હોય તો પોચ યુવાનોને વિનંતી કરું છું, ગાડી ભાડે તમે લઈ જજો, કોતો જે તમને જોનમાં જે ભાઈએ બોલાયા હોય એ ગાડીઓની વ્યવસ્થા કરી. તમારે કહી દેવાનું કે ભાઈ બાઇક લઈને કોઈને નહીં આવવાનું, તમારે ગાડી આગવી જોઈતી હોય તો ગાડી તમને મળી જશે, પણ બાઇક લઈ અને પર જાન જવું નહીં, જાનમાં જવું નહીં. મુદ્દા નંબર 17, દીકરા દીકરીના લગ્ન પ્રસંગમાં જમણવારમાં ઘરધણી તેની ઈચ્છા મુજબ મેનુ રાખી શકે. લગ્ન સિવાય બીજા કોઈ પણ પ્રસંગમાં સાદું નિમંત્રણ કાર્ડ છપાવવાનું રહેશે. જમણવારાની વાત આવી એટલે એમની સગવડ પ્રમાણે લગ્નમાં જમણવારો કરી શકો. અને આપણે કંકોત્રી જે બનાવીએ છપાઈએ છીએ એ આમ તો કાગળના જ પૈસા આપવાના. મેં ધારો કે 40 રૂપિયા વાળી બનાવી હોય તો અમારે શિવભાગી મારો 100 રૂપિયા વાળી બનાવી છે. આવું કોમ્પિટિશન ના આવવું જોઈએ. એકદમ એક પેજની એક જ પત્તાની આપણા લગ્નમાં આવી પત્રિકા બનાવો ને તોય ચાલે. તમને કોઈ એવું નહીં કે, કોઈ તમને એવું નહીં કે તમે આ નાની પત્રિકા કેમ બનાવી. એટલે બધાને વિનંતી કરું છું, આવું સાદી પત્રિકા આપણા લગ્ન પ્રસંગમાં બને તો ખર્ચા ઓછા પડે. મુદ્દા નંબર 18, લગ્ન પ્રસંગમાં વરઘોડામાં બહારની કોઈ વ્યક્તિઓ નાચી શકશે નહીં, જેની સખ્ત મનાઈ કરવામાં આવે છે. પણ આપણે ડીજે જ બંધ રાખ્યું એટલે આ તો તાલ તો બધો ડીજે નો હોય છે. હા, પગ આપણો ડીજે હોય તો જ ઉપડે, બાકી ઉપડે નહીં. આ તો ધીંગાણાનો ઢોલ વાગતો હોય ને એટલે તલવારો નીકળી મેણમાંથી. એમ ડીજે વાગતું હોય તો જ આ બધો તાલ હોય. એટલે પણ તેમ છતાં બહારથી મહેમાનો આયા હોય એમને આપણા લગ્ન પ્રસંગની અંદર કોઈ નાચવું નહીં. મુદ્દા નંબર 19, સમાજના તમામ ગામોમાં દીકરા કે દીકરીને એકબીજા સામ સામે જોઈને, આ મુદ્દો ખાસ હોભળી લેજો, સમાજના તમામ ગામોમાં દીકરા કે દીકરીને એકબીજા સામે સામે જોઈને, સામ સામે જોઈને સગપણ થાય છે અને તે સગપણ તૂટે તો જે તોડવાની માગણી કરે એ પક્ષ તરફથી સમાજ જે દંડ કરે તે આપવાનો રહેશે. તેમજ તે જ પ્રમાણે લગ્ન પછી છૂટાછેડા આપવાની માગણી કરે તે પક્ષ પાસેથી સમાજે જે દંડ નક્કી કરે તે આપવાનો રહેશે. ખૂબ જોરદાર વડીલોએ આ મુદ્દો બનાવ્યો છે કે આપણા દીકરા દીકરી એકબીજાને જોઈ અને નક્કી કર્યું હોય, 1.5 વર્ષ 2 વર્ષ સુધી હગાઈ રહી હોય અને બેમાંથી એક આજુ કે આજ મન નહીં ગમતું, એ વ્યાજબી નથી. એટલે સમાજ મળી એ નક્કી કરશે કે આનું શું કરવું, આનો હું દંડ કરવો. આપણે 2 વર્ષ સુધી મોબાઈલમાં વાતો કરી હોય, મળ્યા હોય, અને જો એક દાડો ફોન સ્વિચ ઓફ આવે કે એક દાડો બુનનો કે ભાઈનો ફોન બહુ બીજી આવે તો ચો ફોન હતો ને ચો શું હતું ને શું ફલાણું ઢેકણું, ઘણી બધી વાતો થતી હોય છે. એટલે બધાએ ધ્યાનથી આ મુદ્દાને. બીજું, લગ્ન થયા પછી કોઈ છૂટાછેડાની માગણી કરશે, ધારો કે દીકરા તરફથી માગણી છે કે મારે છૂટું લેવું છે, તો સમાજ જે દંડ નક્કી કરશે એ આપવાનો રહેશે. અથવા દીકરી પક્ષ તરફથી જો છૂટું માગવાની વાત થશે તો સમાજ દંડ નક્કી કરશે. કોર્ટમાં કે કોઈ જવાની જરૂર નથી, સમાજ એ સર્વોપરી છે. મુદ્દા નંબર 20, મરણ પ્રસંગે 60 વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિ હોય તો છેલ્લા દિવસે શીરો, મગ અથવા કઢી ખીચડી કરવી, તેમજ 5 કે 7 દિવસમાં મરણ નિમિત્તેની પ્રક્રિયા પૂર્ણ કરવી. મરણ વખતે ઘર ધણીએ કફન લાવવું, બીજા કોઈએ લાવવું નહીં. 60 વર્ષની ઉંમરના આપણા વડીલો હોય અને મૃત્યુ પામ્યા હોય તો જ એમને આપણા મહેમાનો આવતા હોય પાંચમા દિવસે, સાતમા દિવસે, તો શક્ય હોય તો કઢી અને ખીચડી અને થોડું ઘર પકતું હોય તો મગ શીરો, આ બે વસ્તુ આપણે કરવી. અને 60 વર્ષથી નીચે હોય તો કઈ કરવું નહીં.
60 વર્ષથી નીચે અવસાન પામ્યા હોય તો આપણે કંઈ કરવું નહીં. પછી આપણે મરણ થયું હોય તો આપણે કફન ખૂબ લાવતા હોય એટલે આપણી ભાષામાં હોળ્યો ઢગલો થઈ જાય. એના કરતે જે કોઈ વાલ્મીકી જે ભંગી હોય એમને 10-20 રૂપિયા જે હાલવાય તમે આપી શકો છો, પણ એટલા બધા એ કફન લાવવાની જરૂર નથી. મુદ્દા નંબર 21, કોઈ વ્યક્તિના મરણ જેવા દુઃખદ પ્રસંગે દીકરીઓને માત્ર 2 વખત, જેમાં પ્રથમ લાકડે વખતે, બીજી વાર કારજમાં બોલાવવાની રહેશે. સોગની સાડી પ્રથા સતંદર બંધ કરી તેના બદલે રોકડ રકમ આપવાની રહેશે.